છે તમારી, તમારી પીરજી લાજ જાચે તમારી. ભુજ ભમરીયો એ ભાલો લઈને રામ, ભુજ ભમરીયો એ ભાલો લઈને આજ લીલુડે કરો યસવારી. નાથ મારા, હે ધણી મારા, નકળંગ ને દાદારી, આજ અરજી સાંભળજો અમારી. ઓલા રાણાજીએ એવી રજ કરી હતી અને મીરાને નાથ વીટી મારી. ઓલા રાણાએ એવી રજ કરી હતી અને મીરાને નાથ વીટી મારી. ઝેરના પ્યાલા તમે અમૃત કીધા, ઝેરના પ્યાલા રે હા. હે અમૃત કીધા એવા લીધા મીરાને ઉગારી. નાથ મારા, હે પીરજી મારા, નકળંગ ને દાદારી, અરજી સાંભળજો અમારી. માલે રૂપા દેના હેરા રાખ્યા, માલો ક્રોધે ભરાણા ભારી. માલે રૂપાના હેરા રે હેરા, માલો ક્રોધે ભરાણા ભારી, એ વાલા ક્રોધે ભરાણા ભારી. સવારામ બાપાએ બીજી વાણી કડીમાં એમ કીધું કે રૂપાદે જ્યારે પાઠમાં જતા હતા અને એ માલદેને ગમતી વાત માંડી.
ગમે ત્યારે પાઠ હોય અને માલદેને કે મારે મારા ગુરુના આશ્રમે જવું છે. માલદે ઘણી ના પાડી, પણ રૂપાદેએ કીધું કે એ તો નહીં બને. પછી બીજનો પાઠ, ગતગંગા બેઠી છે, રૂપાદે પાઠમાં વાયકે પાઠમાં પધાર્યા. પાઠ પરિપૂર્ણ થયો. હવારે જ્યોતના વારણા થયા, ગતગંગાએ વિદાય લીધી. હવે રૂપાદે જ્યારે પાઠમાં ગયા હતા, ચંદ્રાવતીએ માલદેને કીધું કે આજ જાઓ, જોવો તો અહીંયા જઈને આવડા શું કરે છે. માલદે આશ્રમે ગયા, ઓથું લીધું અને બરોબર અલખ ધણીના દરબારમાં આરાધ ચાલુ છે. બીજું તો કાંઈ ન હુજ્યું, પણ રૂપાદેની એક મોજડી લઈ અને રાજમાં આવી આવ્યા. અને હવે એને કેવું છે, આવે એટલે લાવીને મોજડી મૂકી દીધી. ગુરુ મહારાજની રજા લઈને રૂપાદે બહાર નીકળે છે તો એક મોજડી પડી છે ને એક નથી. પાછા ગુરુજી પાસે ગયા કે બાપુ, કે હા, કે મારી મોજડી નથી. ત્યારે એના ગુરુ મહારાજે કીધું કે ધણીના દરબારમાં કોઈથી ચોરી ન થાય. રૂપાદે, એક તારો લઈ અને અલખ ધણીનો આરાધ કરો. અને સતી રૂપાદે અલખને આરાધ્યા અને આકાશમાંથી અખિલ બ્રહ્માંડના અધિપતિ બાર બીજના ધણી રામદેવ બાપાએ બીજ મોજડી ઉતારી અને મોજડી પહેરી અને જ્યારે પાછા રાજમાં આવે ત્યારે માલદે રાહ જોઈને ઊભા છે ને રૂપાદેને અહીંયા રોકી પાડ્યા કે અહીંયા ને અહીંયા ઊભા રહ્યો. આખી રાત તમે ભજન કરીને આવ્યા ને, તમારી મોજડી બતાવો. રૂપાદે ડાબા પગમાંથી મોજડી કાઢીને બતાવી કે આ રહી, તો કે એ નહીં, બીજી જમણા પગની બતાવો. બીજી બતાવી તો માલદેને એમ થયું કે આ હું લાવ્યો એ કઈ? બે હરખાડી તો કાંઈ પણ ફેર નહીં, મારવાડી મોજડી એક હરખી. ત્યારે માલદેને પણ એમ થયું કે ના, આ ગતમાં ભેળા જેવું છે. અને ત્યાંથી પોતે રૂપાદેને કીધું મારે પાઠમાં આવવું છે. થોડોક સમય ગયો, વળી પાછી શંકા જાગી, વળી એક બે વાયક ઠેલ્યા અને બંધ થઈ ગયા. રૂપાદે કીધું ભારે કરી આ માલ થોડા ખારું થઈને પાછો કાંઠેથી તરતો તરતો બુડવાનો થયો. એટલે એને પોતે ગતગંગાને વાત કરી ત્યારે કતીબ સાહેબે કીધું કે હું આ વખતે આવીશ અને માલદેને વાત કરીશ. બીજના વાયક આવ્યા, બધા વાયકે પ્રયાણ કરે છે અને કતીબ શાહ માલદેને મળવા આવ્યા. માલદેને કીધું, હાલો પાઠમાં નથી આવું? કે ના ભાઈ ના, એમાં હું આવવાનું હોય, હવે તંબુરા લઈને બે જાય, કાંઈ એમાં ઢળાતું નથી. પણ ત્યારે કતીબ શાહે કીધું કે માલદે, જ્યોતમાં જ્યોત જ્યારે મિલન થાય ને તો અંદર પ્રકાશ પડે, એમનામ પડે એવો નથી. અને તમને ખબર હોય તો આજ એક દિવસ યાદ કરો કે તમે એક દિવસ તમે તમારો ઘોડો લઈને બે માણસો લઈ અને ક્યાં જતા હતા? તો કે કતીબ શાહના રાજમાં. તો આપણે ક્યાં મળ્યા હતા? કે જંગલમાં ભેગા થઈ ગયા હતા. તેથી તમે કીધું કે કોણ છો? એટલે મેં પૂછ્યું કે કોણ છો? તો તમે કીધું કે હું માલદે, મેવાડગઢનો રાજા. તો કે હજી આટલું બધું છે છતાંય તૂટો છે, તો કતીબ શાહના રાજમાં તમારે લેવા જવું છે રાતના? અને પછી જ્યારે તમે ઓળખાણ માંગી ત્યારે મેં કીધું કે હું કતીબ શાહ પોતે છું. તેથી તમે એમ કીધું હતું કે ના, બરોબર છે, આ નો કરાય, અને પાછા ભૂલી ગયા. જે કઈ શંકા હોય આજ કાઢી નાખો ને મારા ભેગા પાઠે આવો. અને એ પાઠમાં ગયા. તેથી ગદગંગા બેઠી છે, લાખો લોયણ, હાલો ઉલો રણધીર, જેસલ તોરલ, સાસટીયો સધીર, દેવાયત પંડિત, દેવતણખી દેવલદે. આ ગતગંગા અલખનો આરાધ કરે. ઉગમસિંહ બાવા બેઠા છે, મેઘધારુ લાખો. અને એ વખતે કીધું કતીબ સાહેબ કે માલદે, જે પેટમાં પડી કાઢી નાખો, તમે કહો વાત શું છે? ત્યારે માલદે કીધું કે ગતગંગા હોય ને જો અલખનો આરાધ થતો હોય ને તો આ ખૂમસો પડ્યો ને આરતી ઉતારી, એ ખૂમચો છે ને એમાં મારો રાજનો દરબાર નો બગીચો દેખાય ને તો હું માનું. તેથી રૂપાદે ઉભા થયા સદગુરુના ચરણોમાં વંદન કરીને કીધું, ગુરુ મહારાજ, માલદેને હજી પરિપૂર્ણ ભરોસો નથી, આ માટે શું કરવું? ત્યારે એના ગુરુએ જળ જમનાની ગંગા જમનાની જારી ભરી હતી, કીધું કે રૂપાદે, આ છે ને ખૂમચામાં જળ રેડો અને કોપ માલદેને આમાં જોઈ લે. એની જળ ગંગા જમનાનું જળ ભર્યું, પાઠે આપણે ગંગા જમના છે એ જળ ભર્યું અને માલદેને કીધું કે તમારા નજર કરો, તમારા રાજનો જ બગીચો છે, બીજો કોઈ છે? તેથી માલદેએ જોયું ને પોતાનો બગીચો, રાતે રાજનો બગીચો દેખાણો. આ ભજન છે. એટલે સવારામ બાપાએ કીધું કે મેં કાંઈ બીજું જોયું જાણ્યું નથી, પણ હવે નહીં આવો તો લાજ આબરૂ તારી જાય છે. હે માલે રૂપાના જેદી હેરા રે રાખ્યા માલો, ક્રોધે ભરાણા ભારી ભારી. સતી રૂપા દે અલખ રાધા, સતી રૂપા દે.
એવા અલખને આરાધા તેથી આકાશથી મોજડી ઉતારી, નાથ મારા, હે પીરજી મારા, નકળંગ ને દાદારી, ને દાદારી, આજ અરજી સાંભળજો અમારી. વાલમ વેલા ધણી આવજો, નહીં લાજ જાશે તમારી. ભુજ ભમરીયો હે ભાલો લઈને લીલુડે કરું તમારી, નાથ મારા, નકળંગ ને.